આપણે કોઈ પણ જગ્યાએ જઈએ, પાંચ પચીસ હજાર પચાસ હજાર રૂપિયા આપી પણ દઈએ, બે દિવસ આપણે જમાડી પણ દઈએ, ચાર દિવસ આપણે એને જમાડી પણ દઈએ, પણ એ બાળકોને ભણાવીએ, સમજણ આપીએ અને વિચારો આપીએ તો જ એ બાળકો પોતાની શક્તિ પોતે ઉત્પન્ન કરી શકે. પણ આપણે જનરલ ઇમોશનથી આવી અને ગમે ત્યાં જઈએ છીએ અને આપણે ઘણા લોકો બિચારા જમાડે છે, નાનું મોટું એને મદદ પણ કરે છે, પણ નાના મોટા મદદથી અગર તો એને પૈસા આપીને એને જમાડવાથી એક દિવસ બે દિવસ કપાઈ જાય, અગર તો નાની મોટી જરૂરિયાતો એની આપણે પૂરું કરી શકીએ. પણ ભવિષ્યનું ભારત સ્ટ્રોંગ બનાવવું હોય, ટ્રાઇબલ એરિયાને આપણે મજબૂત બનાવવો હોય, જબુ ઝૂંપડપટ્ટીને આપણે નામોશ કરવા હોય અને સ્કિલ વર્કર જે આજ દેશની જરૂરિયાત છે, સ્કિલ ડેવલપમેન્ટ કરવું હોય અને સારું નોલેજ, સારા વિચારો જો નોલેજ કરવું હોય તો આવા અનેક વાત્સલ્યધામની જરૂરિયાત છે. અને આવા અનેક વાત્સલ્યધામ, મારી અપીલ છે કે તમે બધા પોતપોતાના એરિયામાં, એવા એરિયામાં જ્યાં નીડ છે, જરૂર છે, એને થોડું આપીને છૂટી મત જાઓ. એને તમે પૂરું વ્યવસ્થા આપો, સમજણ આપો, વિચારો આપો અને એને યોગ્ય ટાઈમ પણ આપો.